નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનો સિટીલાઇટ ખાતેના સાયન્સ સેન્ટરમાં પ્રારંભ કરાયો. આજથી ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનો સિટી લાઇટ ખાતેના સાયન્સ સેન્ટરમાં પ્રારંભ કરાયો. સુરત સિટી લાઇટ રોડ ખાતે આવેલ સાયન્સ સેન્ટરમાં 7, 8 અને 9 જૂનના રોજ ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું ઉદ્ઘાટન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ વઘાસિયા, ઉપપ્રમુખ વિજયભાઈ મેવાવાળા તથા ડોનેટ લાઈફના નિલેશભાઈ માંડલેવાળા અને નિખિલભાઈ મદ્રાસી તેમજ મુખ્ય sponsor doctor Ashok Suryavanshi, Marina grand hospital ટીમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આયુ ગ્રુપના પ્રેસિડેન્ટ, સિનિયર આયુર્વેદિક પંચકર્મ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિપશ પટેલના જણાવ્યા અનુસાર 3 દિવસીય એક્સપોમાં આયુર્વેદિક hospital, Ayush pharma industry, beauty, fitness, holistic, herbal, alternative, naturopathy, nutrition, organic ફૂડના વિવિધ સ્ટોલ રહેશે. ઘર ઘરમાં બીમારીઓ, કોન્ક્રીટ અને લાઇફસ્ટાઇલ ડિસીઝ જોવા મળી રહ્યા છે, ત્યારે આ એક્સપોનો ઉદ્દેશ્ય પબ્લિક હેલ્થ અવેરનેસ અને ગુજરાત તથા સુરતની જનતા બીમારીથી બચે અને સ્વસ્થ રહે તે માટે ઉપયોગી બની રહે. એક્સપોમાં ત્રણેય દિવસે સવારે 10 વાગ્યેથી લઈને રાતના 8 વાગ્યા સુધી પ્રવેશ નિઃશુલ્ક રહેશે. એક્સપો દરમિયાન સ્ટોલ પ્રદર્શનની ઉપરાંત એક દિવસની ગુજરાત સ્ટેટ આયુર્વેદિક કોન્ફરન્સનું આયોજન કરાયું. તે ઉપરાંત પંચકર્મ, નાડી વિદ્યા, મર્મ ચિકિત્સા, ઇન્સ્ટન્ટ પેઇન મેનેજમેન્ટના વર્કશોપ પણ આયોજિત કરવામાં આવશે. વિશેષ કરીને આર્થરાઇટિસ, સંધિવા, ગરદન, કમર, ઘૂંટણ, ગોઠણના દુખાવાનો વિશેષ ફ્રી નિદાન ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે. ઘણા રાહત દરે આયુર્વેદિક ઔષધો પ્રાપ્ત થઈ શકશે. હેલ્થ કેમ્પ ચકાસણી દરમિયાન સારું થઈ જવાનું ઉદ્દેશ છે. જો ઓપરેશનની જરૂર પડશે તો મુખ્ય સ્પોન્સર મરીના ગ્રાન્ડ હોસ્પિટલના ડોક્ટર અશોક સૂર્યવંશી દ્વારા જેન્યુઇન ગાઈડન્સ આપીને ઓથેન્ટિક ટ્રીટમેન્ટ કરવામાં આવશે. આપણા સમાજમાં હેલ્થ અવેરનેસની ખૂબ જ જરૂર છે. 80% જેટલી બીમારીઓ સેલ્ફ ક્રિએટેડ છે. ગમે તેટલા હોસ્પિટલ, ડોક્ટરો, દવાઓ, ફાર્માસ્યુટિકલ ડ્રગ ઉપલબ્ધ રહેશે, તે બીમારીનું પરમનન્ટ સોલ્યુશન નથી.
નમસ્કાર સુરતીઝ, હું નેહા ઝવેરી. Basically, I am an event planner. આજે એક્સપો જોઈ રહ્યા છો, એમાં થોડી ઘણી મહેનત મારી પણ છે કે કેવી રીતે કયા સ્ટોલ્સ લાગશે, કેવી રીતે આખું ઇવેન્ટનો ફ્લો છે, ડેકોરથી લઈ અને સ્ટોલ મેનેજમેન્ટ સુધી બધું કાર્ય મેં કર્યું છે. હવે જે ડૉક્ટર નિપેશ પટેલ એક મુદ્દાનો જે ટોપિક ભૂલી ગયા છે, જે પોઈન્ટ ભૂલી ગયા છે, that is આપણું slogan health, wealth, happiness. So health plus wealth is equal to happiness. આજે આપણને ખુશ રહેવા માટે એક તો હેલ્થ જોઈએ અને સારી હેલ્થ એ આપણી વેલ્થ બરાબર છે. સો હેલ્થ સારી, વેલ્થ સારી, તો હેપીનેસ આપણી પાસે ઓબ્વિયસલી આવવાની છે. અને બીજું એક અગત્યનો મુદ્દો એવો છે કે આજકાલ આપણને એવું થાય છે કે આપણે બધા આયુર્વેદિક ટ્રીટમેન્ટ તરફ ઢળવા તો માંગીએ છીએ, પણ લોકોના મગજમાં એવી મિથ છે કે Ayurvedic treatments are very costly, પણ એવું નથી. હવે જે આયુષ આપણા પ્રધાનમંત્રીની યોજના છે, એના હેઠળ આપણને મેડિક્લેમ પણ મળે છે. આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ આપણને મેડિક્લેમ પાસ કરી શકીએ છીએ. આયુષ કાર્ડ જે છે એનો ઉપયોગ કરીને પણ આપણે આયુર્વેદિક ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ. તો અમારું મેઇન ફોકસ એ પણ છે કે લોકોને અવેર કરીએ કે તમે આયુર્વેદા તરફ આગળ વધો, યોગા તરફ આગળ વધો. એમાં પણ ગવર્મેન્ટ આપણને સપોર્ટ કરી રહી છે અને એમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે. તો please, please, please do visit third Ayurvedic Gujarat Health and Wellness Expo at Science Centre Art Gallery, 7th and 9th June.
લોકો માટે શું નવું લઈને આપણે અહીંયા આવ્યા છે?
સી, એક ફૂટ રિફ્લેક્સોલોજી છે, જે સ્પેશિયલી જેને સ્પેશિયલ એબલ કિડ્સ કહેવાય, જે અંધજન બાળકો છે, બ્લાઇન્ડ બાળકો, એમના દ્વારા કરવામાં આવ્યું છે. પ્લસ મેં તમને જેમ કીધું એમ કે લોકોને ખ્યાલ નથી કે આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે, તો એ ઘણી બધી જાણકારી અહીંયા મળશે. અને ઘણી બધી અલગ અલગ તમને અલ્ટરનેટિવ થેરેપી, લાઈક તમને કેન્સર છે, તમને હાર્ટ ડિસીઝ છે, તો આપણે હંમેશા એલોપેથીનો જ પહેલાં એપ્રોચ કરીએ છીએ, પણ નહીં, એવું નથી. જેવી રીતે ડૉક્ટર નિપેશે કીધું, prevention is always better than cure. તો તમે અહીંયા વિચારી શકો છો, જોઈ શકો છો, there are lot many stalls કે જ્યાં તમને અલ્ટરનેટિવ હેલ્થ થેરાપીઝ મળી શકશે કે નહીં, આટલી આયુર્વેદિકની ટીકડીઓ નથી ખાવી તો શું, લાઈક સોરી, એલોપેથીની ટીકડીઓ નથી ખાવી તો શું, તો આપણી પાસે આયુર્વેદા છે, આપણી પાસે બીજા ઘણા બધા અલ્ટરનેટિવ હેલ્થ થેરેપીઝ છે. એ ચોક્કસથી વિઝિટ કરજો તો તમને ઘણું બધું જાણવાનું મળશે.
Thank you.
Vande Mataram. મિત્રો, આ થર્ડ ગુજરાત આયુષ હેલ્થ અને વેલનેસ એક્સપોનું આજેથી શુભ શરૂઆત કરી રહ્યા છીએ. સુરત તથા સાઉથ ગુજરાતની જનતા માટે થઈને અમે લોકો એમના આરોગ્યની સુખાકારી માટે થઈને, પ્રિવેન્ટિવ હેલ્થ અને હેલ્થ અવેરનેસ માટે થઈને આયુષ આયુર્વેદ ઓલ્ટરનેટિવ થેરાપી અને ઘણી બધી સાઉન્ડ હિલિંગ છે, નેચરોપેથી છે, આયુષ ટ્રીટમેન્ટ છે, ઓર્ગેનિક ફૂડ છે, હેલ્થ રિસોર્ટ છે. એ રીતે આયુર્વેદ આયુષ ઓલ્ટરનેટિવ થેરાપીને ફોકસ કરીને સુરત અને સાઉથ ગુજરાતની જનતા માટે થઈ આ એક્સપોનું આયોજન છે. અને અમારું વિઝન છે હેલ્થ અવેરનેસ અને મિશન છે હેલ્ધી ગુજરાત, એટલે કે લોકો બીમાર જ ન પડે અને અગાઉથી પોતાની હેલ્થમાં ઇન્વેસ્ટ કરે, બીમારીથી બચે, એ હેતુથી અમે આ આયોજન કર્યું છે ત્રીજી વખત સુરત ખાતે. અને આગળ અમે આવા પ્રોગ્રામની સિરીઝ સંપૂર્ણ ગુજરાત સુધી લઈ જવા માગીએ છીએ. અમારો જે મુખ્ય હેતુ છે હેલ્થ અવેરનેસ, More than 80% diseases are self created welcome disease. બીમાર થયા પછી તો ઘણી બધી ચિકિત્સા પદ્ધતિઓ છે, પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં જેમ શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે, "આત્મૈવ આત્મનો બંધુ", એ પોતે જ્યાં સુધી કેર નહીં કરે, હેલ્ધી ફૂડ હેબિટ્સ છે, રેગ્યુલર લાઇફસ્ટાઇલ છે અને આપણી સંસ્કૃતિ જે છે, આયુર્વેદ, યોગ અને અધ્યાત્મ વિદ્યાના ત્રિવેણી સંગમનો જો આપણે એને અપનાવીશું જીવનમાં, તો સમાજમાંથી 50% બીમારી સંપૂર્ણ નાબૂદ થઈ જશે એવો મારો વિશ્વાસ છે. એટલે હેલ્થ અવેરનેસના પ્રોગ્રામની ભારતમાં ખૂબ જ જરૂર છે. જે રીતે અત્યારે સમગ્ર વિશ્વમાં ભારત જેમ ઘણું અગ્રેસર છે, એવી રીતે બીમારીઓ પણ ભારતમાં કૂદકે ને ભૂસકે વધતી રહી છે. ઘર ઘરમાં બીમારી અને લાઇફસ્ટાઇલ ડિસીઝ જોવા મળી રહ્યા છે. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકો અવેરનેસ થાય, એમના ડિઝીઝને જાણે, અગાઉથી ડૉક્ટરને બતાવે, ટ્રસ્ટ રાખે ડૉક્ટરોમાં અને હેલ્થમાં ઇન્વેસ્ટ કરે, જેથી બીમારીથી બચી શકે આગળના જનરેશનને.
કેટલા સ્ટોલ આપણે અહીંયા આજે આ એક્સપોની અંદર આપણે રાખ્યા છે?
આપણે કુલ 110 સ્ટોલનું આપણે પ્લાનિંગ કરેલું છે. એમાં ઘણી બધી સંસ્થાઓ છે, છાંયડો છે, ડોનેટ લાઈફ છે, સુરત રક્તદાન કેન્દ્ર છે, આ ઉપરાંત હેલ્થ ડિપાર્ટમેન્ટ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન છે. આ લોકોના સ્ટોલ આપણે આપણી સંસ્થા તરફથી ફ્રી ઓફ ચાર્જમાં એમને પ્રોવાઈડ કર્યા છે. અને ઘણી બધી ઓલ્ટરનેટિવ પદ્ધતિ, આયુર્વેદની પદ્ધતિ, આયુર્વેદની ફાર્મા કંપનીઓ છે, એમનો સપોર્ટ છે. અને ડૉક્ટર અશોક સૂર્યવંશી સાહેબ જે છે, જે જાણીતા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે મરીના ગ્રાન્ડ હોસ્પિટલ, એમણે આ સમગ્ર ઇવેન્ટને સ્પોન્સર કરી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા દિવસ સુધી આ એક્સપો ચાલશે?
તારીખ 7, 8 અને 9 જૂન, એટલે કે શુક્ર, શનિ, રવિ, 3 દિવસ આ એક્સપો ચાલશે, સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી. અને આજથી એની શુભ શરૂઆત થઈ ચૂકી.